જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા છીએ. Swift Dzire વેચવાની છે. સુઝુકી કંપનીની Swift Dzire વેચી દેવાની છે. નવા જેવી ગાડી છે મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. એ પણ સુરત શહેરમાં ગાડી છે. સુરતમાં ગાડી જોવા મળશે, સુરત શહેરની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Suzuki Dzire Swift વેચવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર સત્તરનું મોડલ રહેશે. વન ઓનર ગાડી છે, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, Suzuki Dzire મોડલ છે બે હજાર સત્તરનું મોડલ છે, વીએક્સઆઈ વર્ઝન છે. અને આ મિત્રો અત્યાર સુધીમાં આ ગાડી પચાસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી, જેન્યુન કિલોમીટર રહેશે. જીજે જીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે ગાડીનું. વીએક્સઆઈ વર્ઝન છે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે સુઝુકી Swift Dzire ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને સુરત શહેરમાં જોવા મળશે. ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, હરિરામ મોટર્સમાં સુરત ગાડી જોવા મળી રહેશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, ચાચવેલી ગાડી સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. વન ઓનર ગાડી છે, જેન્યુન કિલોમીટર ચલાવેલી ગાડી છે, એકદમ સાચવેલી ગાડી છે, વન ઓનર ગાડી રહેશે, પ્યોર પેટ્રોલ એન્જિન કાર છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળશે નેવું નવ્વાણું છાસઠ એકત્રીસ તેત્રીસ, તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર, કોન્ટેક નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ ડિટેલ મેળવી શકો છો. પચાસ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. ગાડીની બે છાવી જોવા મળશે. મિત્રો, ફૂલ જવાબદારી સાથે Suzuki Dzire વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો કિંમત છે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા, થોડો ઘણો ફેરફાર કરી આપશે. બાકી તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ Swift Dzire ખરીદી શકો છો. કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ગાડી લઈ શકો છો. કન્ડિશન સિલ્વર કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.